ગુજસીટોકના કાયદા હેઠળ ગુજરાત સરકાર દ્વારા મિલકતો ટાંચમાં લેવા હુકમ કરતા ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. માથાભારે આરોપીઓએ લોકોને ધમકાવી તથા બળજબરીપૂર્વક મિલકત પચાવી પાડી હતી. વડોદરા શહેરમાં આતંક મચાવનાર બિચ્છુ ગેંગના માથાભારે અને કુખ્યાત અસલમ બોડિયા સહિતના આરોપીઓ દ્વારા ઘણા લોકો સાથે દાદાગીરી તથા બળજબરી કરીને ગેરકાયદેસર મિલકત, મકાન અને જમીન પચાવી પાડી હતી. જેમાં બોડિયા સહિતના 26 આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકના કાયદા હેઠળ ગુનો નોંધાયો હતો. જેમાંથી અસલમ બોડિયા તથા મુન્ના તરબૂચે વસાવેલી મિલકત ગેરકાયદેસર હોવાનું માલુમ પડતા ક્રાઇમ બ્રાન્ચે વિવિધ વિસ્તારોમાં આવેલી રૂપિયા 2.2 કરોડની મિલકતો ટાંચમાં લેવાની કાર્યવાહી શરૂ કરી છે. ડભોઈ રોડ પરના રો હાઉસ મકાનો, ફાર્મ હાઉસ, કાર, ચાર રિક્ષા, તાંદલજાનું મકાન, વાડીનો ફ્લેટને ટાંચમાં લેવામાં આવી છે. વડોદરા શહેરમાં બિચ્છુ ગેંગના કુખ્યાત અસલમ ઉર્ફે બોડિયા હૈદરમિયા શેખ સહિતની ટોળકીએ બળજબરીથી જમીન, મકાન, મિલકત પચાવી પાડવા ઉપરાંત નાણી લેતી દેતીના હવાલાના રૂપિયા પડાવ્યા અનેક ગુના પોલીસ ચોપડે નોંધાયેલા છે. બીજી તરફ તેના વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, અપહરણ, લૂંટ, ધાડ, છેતરપિંડી સહિતના અનેક ગુનાઓ આચરવામાં આવ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ 10 વર્ષમાં સતત ચાલુ રહેતા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ 2015 જીસીટીઓસી કલમ 2A, 2C, 2F હેઠળ વર્ષ 2021માં ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ કેસની તપાસ ઇન્ચાર્જ ડીસીપી ક્રાઇમ એચ એ રાઠોડ કરી રહ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ગુજસીટોક ગુનાની તપાસ દરમિયાન આરોપી અસલમ ઉર્ફે બોડિયા હૈદર મિયા શેખ રહે નવાપુરા મહેબૂબપુરા, તેના સાગરીત મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂચ ઝાકીર હુસેન શેખ રહે નવાપુરા મહેબૂબપુરા સહિતના 26 આરોપીઓની ધરપકડ કરાઈ હતી. જેમાં હજુ પણ અસલમ બોડિયા જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ત્યારે માથાભારે આરોપીઓએ ગેરકાયદેસર રીતે ઘણી મિલકતો પચાવી પાડી હોય પોલીસે તેના તરફ લાલ આંખ કરી છે અને તેઓએ પચાવી પાડેલી મિલકતો ટાંચમાં લેવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. જેમાં અસલમ બોડિયો અને મુન્ના તરબૂચની મળીને રૂપિયા 2.2 કરોડની ગેરકાયદેસર પચાવેલી પાડેલી મિલકત પોલીસ દ્વારા ટાંચમાં લેવામાં આવી છે.
તમે બધા જાણો છો એમ, વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં એક ગેંગ, બિચ્છુ ગેંગ, જે પોતાનું નામ ધારણ કરી અને વડોદરા શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના, લૂંટ, ધાડ, ખૂન, ખૂનની કોશિશ, બળજબરીથી કઢાવી લેવું, વિશ્વાસઘાત, અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા. તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ 2015 હેઠળ ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ 26 આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા. તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે મેઇન જે આરોપી હતો એ અસલમ બોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ, એ જે તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી એક પ્રપોઝલ તૈયાર કરેલી, તો અમને સરકાર તરફથી આદેશ થતા અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે. જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂચ જાકીર હુસેન શેખ છે, એની ટોટલ 1 કરોડ અને 32 લાખ રૂપિયાની મિલકત અમે આજે ટાંચમાં લીધી છે અને જે અસલમ ઉર્ફે બોડી હૈદરમિયા શેખ છે એની 70 લાખ જેટલી મિલકત ટાંચમાં લીધી છે. તો અમે આ બાબતે જે જરૂરી કાર્યવાહી છે, રેવન્યુ અધિકારીને સાથે રાખીને જે પત્રવ્યવહાર કરવાનો હોય એ બધી પ્રોસિજર પૂરી કરી મેં આજરોજ એની આ મિલકત ટાંચમાં લીધી છે. આવતીકાલે અમે લગતો વિગતવારનો રિપોર્ટ એનો મામલતદાર કોર્ટમાં સબમિટ કરવા જઈ રહ્યા છે.
કેટલા મકાનો, કેટલા વાહનો?
હા, જો જોઈએ તો એમાં જે આરોપી મોહમ્મદ હુસેન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે, જેની કિંમત 33 લાખ રૂપિયા જેવી થઈ જાય છે. અને બીજું જે દિવાળીપુરાના બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એણે કન્સ્ટ્રક્શન ચાલુ કરીને સાઇટ ઊભી કરેલી, એની કિંમત 92 લાખ રૂપિયા જેવી થવા જાય છે. આ એની સ્થાવર મિલકત. અને એ જ મુન્ના તરબૂચની જંગમ મિલકતમાં એક ઇનોવા ગાડી છે, જેની કિંમત આશરે 7 લાખ રૂપિયા જેવા થાય છે. એમ ટોટલ એની 1 કરોડ 32 લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે. એ જ રીતે આરોપી અસલમ શેખની જોઈએ તો એનું એક અકોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે, જે 13 લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી, પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ 45 લાખ રૂપિયા જેવી થાય છે. અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે, એનું 22,98,000 જેવી એની કિંમત જેવા થાય છે. સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની 70 લાખ રૂપિયા જેવી કિંમત થાય છે, જે અસલમ બોડિયાની પ્રોપર્ટી.
સર, આ લોકોને જેના નામે પ્રોપર્ટી કરી હતી તે લોકો કોઈ કાર્યવાહી થઈ, કાં તો પછી એનું કોઈ સંશોધન થશે કે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા છે?
ના, એવું કોઈ નથી. આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળીપુરામાં ફાર્મ હાઉસ છે મુન્ના તરબૂચ, એણે જે તે વખતે ખેડૂત નહોતો, એટલે એણે એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એણે ફાર્મ હાઉસ ઊભું કર્યું. પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાહે, ખાનગી રાહે ખબર પડી કે આ પ્રોપર્ટી મુન્ના તરબૂચની છે. એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એણે સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી, પરંતુ એણે મારા નામે ખરીદી છે, ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી, આવી એણે વાત કરી. એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું 164નું નિવેદન પણ કરાવ્યું, એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુન્ના તરબૂચ.
ત્યારે એના નામે નથી, તેમ છતાં અમે એ સીઝ કરી, કારણ કે જેના નામે છે એને એવું કબૂલાતનામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે મને કરી. આ રીતે એના નામે ન આવતા પણ અમે પ્રોપર્ટી લીધી. એવી જ રીતે રિક્ષાઓ છે, તો રિક્ષાઓ પણ જે અસલમ બોડિયાની હતી, પરંતુ એ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી. એ વ્યક્તિઓ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે, પરંતુ ખરેખર અમારી નથી, એ એમની છે, એમને ખાલી ચલાવવા આપે. તો કે રિક્ષાઓ પણ અમે
સર, આ જે પ્રોપર્ટી કે વાહનો છે તે તમે કહ્યું એમ કે અન્યના નામે છે, તો આ ધમકાઈને એમના નામે લેવડાવતો હતો કે કઈ રીતે સમગ્ર?
ના, એ તો ધમકાવીને નહીં. કોઈ મિલકત છે મિત્રતાના દ્વારા અથવા તો રિક્ષાની વાત કરીએ તો રિક્ષા એને ચલાવવા માટે આપે, તારા નામે રિક્ષા લઈ દઉં છું, ત્યારે અત્યારે રિક્ષાનો માલિક છે એ ભાડે રિક્ષા ચલાવવા આપે છે, એ અર્થમાં એને રિક્ષા પોતાના નામે લીધેલી અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે. અમને ખબર પડી કે એની પાસે ઘણી બધી રિક્ષાઓ છે, પરંતુ તપાસ કરતા નીકળેલું કે અલગ અલગ વ્યક્તિના નામે. તો બધાને બોલાવતા ખબર પડી કે આ રિક્ષાઓ છે તો અસલમ બોડિયાને અલગ અલગ ડ્રાઈવરોના નામે ખરીદી. એ લોકો એ પ્રકારનું કબૂલાતનામું આપ્યું, એટલે આમાં કોઈ એનો કોઈ ક્રિમિનલ ઇન્ટેન્શન હોય એવું જણાતું નથી.
સર, 2021માં આ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો અને 2024 તારીખ છે, તો કયા પ્રકારની પ્રોસિજરમાંથી પોલીસ ગઈ અને આજે જ આપણી આ કબજે લીધી? આ આજનો ટાઈમ.
આ છેલ્લા 1.5-2 વર્ષથી આ પ્રોસિજર ચાલુ હતી. આમાં ઘણી લાંબી પ્રોસિજર છે. પહેલાં તો મિલકત શોધવી પડે છે અમારે. બાતમી રાહે પણ અમને કોઈ કહે કે આ આરોપીની મિલકત છે, એ મિલકત શોધ્યા પછી એ મિલકત ખરેખર કોના નામે છે રેવન્યુમાં એ વસ્તુ જોવામાં આવે છે. એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર આ મિલકત તમે ક્યાંથી ખરીદી છે અથવા તો તમે જેની પાસેથી ખરીદી ક્યાં અવેજ સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે. પછી જે મિલકતની ચુકવણી, મિલકતના અવેજ તરીકે રકમ ચુકવણી કરવામાં આવી છે એ કયા વર્ષમાં ચુકવણી કરવામાં આવી છે, તો એના કોઈ આવકના સ્ત્રોત એ વર્ષમાં છે કે કેમ, ઇન્કમ ટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે. અને જો આરોપી છે એ જસ્ટિફાઈ ન કરી શકે કે આ જે રકમ છે એ એના કાયદેસરના આવકના સાધનોમાંથી ખરીદી છે, એવું ન જસ્ટિફાઈ કરી શકે તો માની લેવાય કે આ જે છે ગુનો કરીને, ગુનો આચરીને જે એને રકમ અવેજ ઊભો કર્યો છે એનાથી એને મિલકત ઊભી કરી છે એવું માની લેવામાં આવે. એ પછી એને સરકારમાં પ્રપોઝલ મોકલવામાં આવે અને સરકારશ્રીને જ્યારે યોગ્ય લાગે કે આ ગુજસીટોક કાયદાની કલમ 18 છે એ મુજબ કે આ મિલકત ટાંચમાં લેવા જેવી છે, તો ત્યારે એ હુકમ થાય છે સરકારશ્રી તરફથી, હુકમ આધારે પછી આ મિલકત ટાંચમાં લેવામાં. લાંબી પ્રોસિજર છે એટલે આમાં સ્વાભાવિકપણે 1.5-2 વર્ષ જેવું લાગી.
સર, બીજી કોઈ એમની મિલકતો કે?
બાબતો આપણે એમના પર
ના, જેટલી મિલકતો અમારા ધ્યાન ઉપર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી એ સરકારશ્રી હુકમ કરેલો, એ મિલકત અમે આજરોજ ટાંચમાં લીધી છે.
આ લોકોની
કેટલી તરીકે ઘણી વખત એવું બને કે મિલકત એના નામે હોય તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એણે લીધી હોય તો એને ટાંચમાં લેવામાં આવતી નથી. મુન્ના તરબૂચ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસને એની મા તરફથી, એટલે કે મુન્ના તરબૂચની સાસુએ ખરીદેલું અને એને વારસામાં મળેલું. એટલે એના એવા કારણો હતા જે તે વખતે, એ વખતે એનો ગુનાહિત ઇતિહાસ એનો જે તે વખતે નહોતો, તો એ મિલકત છે એ કબજે લેવામાં નથી.
તો આ ઇન્કમો શું હતી?
નથી, એમની કોઈ ઇન્કમ નથી, એ લોકો જસ્ટિફાઈ નથી કરી શકતા. જે તે વર્ષમાં એને આવક ક્યાંથી કરી એ નથી કરી શક્યા, એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ મિલકત ઊભી કરી છે એવું એ નક્કી થયું, એટલે એ મિલકત છે.
સર, હજુ 26 લોકો પર આ કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બીજા જે આરોપીઓ છે એમનું
અમે 26એ 26 આરોપી એનું છેલ્લા 21થી, જયારે ગુનો દાખલ થયો ત્યારથી સર્ચ કરીએ છીએ, જેના નામે કોઈ સ્થાવર જંગમ મિલકત છે. એમાંથી માત્ર આ બે જ વ્યક્તિ એવી નીકળેલી કે જેની પાસે સ્થાવર જંગમ મિલકત નીકળે.
ઉદાહરણ બેતાડવા માટે આ થઈ શકે?
ઉદાહરણ તરીકે પણ તમે લઈ શકો છો કે ગુનાહિત માનસ ધરાવતા ગુનેગારોને એક મેસેજ જાય કે ભાઈ ગુનો કરીને કદાચ કોઈ મિલકત ઊભી કરવામાં આવે તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ જપ્ત કરી શકે છે.
સર, આ લોકોની વડોદરા શહેરની મિલકતો ટાંચમાં લેવામાં આવે છે, પરંતુ બની શકે કે વડોદરા શહેરના બહાર પણ આ લોકોની મિલકત હોય છે.
અમે જ્યારે તપાસ કરીએ છીએ ત્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ કે વડોદરા શહેરની બહાર, દાખલા તરીકે જે દિવાળીપુરા છે એ ગ્રામ્ય વિસ્તારનું, તો પણ અમે તમામ રેવન્યુ વિભાગને લખીને એના આધાર કાર્ડ, પાન કાર્ડ, એના કુટુંબીજનોના નામે કોઈ મિલકત છે કે ઘણી વખત આરોપીઓ પોતાના નામે ન ખરીદતા હોય પણ પોતાના કુટુંબના સભ્યોના નામે ખરીદતા હોય, તો પણ એ પણ અમે મુદ્દા આવરી લઈએ કે કોઈને કુટુંબના સભ્યોના નામે તો નથી ખરીદી, અને તમામ તપાસ થયા પછી આ પ્રપોઝલ થયું.